થોડાક દિવસ પહેલા પૂર્વ કચ્છ જિલ્લાના ગાંધીધામમાંથી નકલી ઈડીની ટીમ ઝડપાઈ હતી. જોકે પોલીસ તપાસ બાદ એક બાદ એક ચોંકાવનારા ખુલાસા થયા છે અને નકલી ઈડીના મુખ્ય આરોપી છે તેના આમ આદમી પાર્ટી સાથે રાજકીય કનેક્શન હોવાની વાત પણ ખુલી છે, જેને લઈને હવે આ દિવસોમાં ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. એક તરફ મામલાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ટ્વીટ પણ કરવામાં આવી હતી ને જે આ નકલી ઈડીનો મુખ્ય માસ્ટર માઇન્ડ છે તેના ફોટા છે તે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ સાથે છે તે પ્રકારનું ટ્વીટ છે તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યું હતું. ત્યારબાદ આપ નેતા ગોપાલ ઇટાલિયા તેમજ ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ પણ વળતો પ્રહાર કરતા ભારતીય જનતા પાર્ટી સાથે ભૂતકાળમાં સંકળાયેલા જે આરોપીઓ છે તેને લઈને પણ નિવેદનો આપ્યા હતા અને પ્રહારો કર્યા હતા. જોકે આ સિલસિલો છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રવક્તા યજ્ઞેશ દવે પણ મેદાને આવ્યા છે અને તેમણે જે નકલી ઈડીનું પ્રકરણ સામે આવ્યું છે ને જેમાં આમ આદમી પાર્ટીના એક મહામંત્રીની સંડોવણી સામે આવી છે તેને લઈને પ્રહાર કર્યા છે અને તેમણે પહેલાં તો શું વાત કરી છે તે સાંભળી લો.
ભાઈના પ્રશ્નોના જવાબ આપવા માટે ભારતીય જનતા પાર્ટી બંધાયેલી નથી, એટલા માટે કે ઈસુદાનભાઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર જ્યારે આવ્યા હતા ત્યારે કઈ હાલતમાં હતા એફએસએલમાં પુરવાર થયેલું છે. એટલે એ કઈ હાલતમાં કયા પ્રશ્નો કરે એ એમને જ ખબર હોય છે. પરંતુ જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો પ્રશ્ન છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓ, એ બધા લોકપ્રિય નેતાઓ છે, લોકપ્રિય નેતા પ્રજાની વચ્ચે જતા હોય છે ત્યારે પ્રજાના વ્યક્તિઓ એની સાથે ફોટા પડાવતા હોય છે, ત્યારે એનો કોઈ ક્રિમિનલ રેકોર્ડ હોય કે ન હોય એનો કંઈ ખ્યાલ નથી. પરંતુ એ ભારતીય જનતા પાર્ટી એવા કોઈ ક્રિમિનલને પોતાના પક્ષના પદાધિકારી નથી બનાવતા અને કદાચ કોઈ પક્ષનો પદાધિકારી હોય અને કદાચ સરકચૂકથી ક્યાંક કોઈ ક્રિમિનલમાં સંડોવાયેલો હોય તો ભારતીય જનતા પાર્ટી એને બરખાસ્ત કરી એને સજા પણ કરે છે અને એમાં પણ અચકાતી નથી ભારતીય જનતા પાર્ટી. ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની સરકારમાં આજે આદરણીય હર્ષભાઈ સંઘવીના સીધા માર્ગદર્શન હેઠળ જે પ્રમાણે ગુનાખોરીને ડામવાનું કામ ગુજરાત સરકાર કરી રહી છે એ ખરેખર કાબિલેદાદ છે. અને એમાં જ્યારે નકલી ઈડી બની અને આમ આદમી પાર્ટીનો મહામંત્રી પકડાતો હોય કચ્છનો, ત્યારે ઈસુદાનભાઈ લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે. એ વ્યક્તિ પોતે કબૂલાત કરે છે કે જે હું નકલી ઈડી બનીને પૈસા ખંખેરતો હતો એના 10% ભાગ હું આમ આદમી પાર્ટીના નેતાઓને આપતો હતો ગુજરાતના. સાથે સાથે એને પોલીસ નિવેદનમાં એ પણ લખાવ્યું છે કે હું કચ્છની જે આમ આદમી પાર્ટીનું કાર્યાલય છે એ કાર્યાલયનું ભાડું અને કાર્યાલયનો તમામ ખર્ચો એ અબ્દુલ સત્તાર જે આ ગુનેગાર છે પોતે ભોગવતો હતો, એવું એને પોલીસ નિવેદનમાં પોતે જાતે કબૂલ કર્યું છે. એટલે મારે ઈસુદાનભાઈને એ પૂછવાનું કે તમારા દિલ્હીના નેતાઓ જે પ્રમાણે લીકરનો ગોટાળો કરી અને એમાં ભાગ બટાઈ કરતા હતા અને એની અંદર પણ કોર્ટમાં પુરવાર થઈને સજા ભોગવી રહ્યા છે અને મુખ્યમંત્રી પણ અત્યારે પદભ્રષ્ટ થઈ ગયા છે ત્યાંના, એ જ પ્રમાણે તમે અહીંના નેતાઓ પણ એ જ માર્ગે જઈ રહ્યા છો. સારું છે કે પ્રજા તમને સત્તા નથી આપતી, સારું છે કે પ્રજા તમને કોઈ નેતૃત્વ નથી આપતી, નહીં તો ગુજરાતના અને ભારતના પૈસાની તમે શું હાલત કરો એ તો આખી દુનિયા જાણે છે. માત્ર પ્રમાણિકતાનો ડોળ કરવો અને પછી પ્રજાને છેતરવા અને છેતર્યા પછી લાજવાની જગ્યાએ ગાજવું એ આમ આદમી પાર્ટીના નેતાઓની ફિતરત રહી છે.
હતા ભારતીય જનતા પાર્ટીના મુખ્ય પ્રવક્તા yagneshdave. તેમનું કહેવું છે કે ભૂતકાળમાં જે રીતે આમ આદમી પાર્ટીના લોકો સોશિયલ મીડિયા ઉપર કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે જે આરોપીના ફોટા હોય તે વાયરલ કરતા હતા, પરંતુ ગમે તેવા સંજોગો હોય ત્યારે ફોટોગ્રાફી છે તે નેતાઓ દ્વારા કરાવવામાં આવતી હોય છે. પણ આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે ભારતીય જનતા પાર્ટીમાં આવા કોઈ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવતા લોકો હાલ હોદ્દો ભોગવતા હોય તો તેમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવતું હોય છે, તેમને કોઈ જવાબદારી સોંપવામાં નથી આવતી અને પાર્ટીમાંથી પણ તેનું રાજીનામું લઈ લેવામાં આવતું હોય છે. પરંતુ જેવી રીતે તેમણે આમ આદમી પાર્ટી ઉપર પ્રહાર કરતા કહ્યું કે જે આ વ્યક્તિ આરોપી છે, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, છતાં પણ તેને સંગઠનની જવાબદારી સોંપવામાં આવી છે, તેને લઈને હવે રાજકારણ ગરમાયું છે. આરોપ પ્રત્યારોપ સામસામે લાગી રહ્યા છે. તેને લઈને હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ વિવાદ ક્યારે અંત પામે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.